Hello and welcome to Noble Institute. Noble ઇન્સ્ટિટ્યૂટમાં તમારું સૌનું સ્વાગત છે. આપણે ધોરણ 9ના ગણિત એસાઇનમેન્ટ સોલ્યુશનની ચર્ચા કરી રહ્યા છે. અત્યાર સુધી આપણે ચાર પ્રકરણના ગણિતના એસાઇનમેન્ટમાં નવનીતવાળી જે એસાઇનમેન્ટ છે એમાં જેટલા પ્રશ્નો આપેલા છે એ દરેકના સોલ્યુશનની ચર્ચા કરી ચૂક્યા છે. આજે આપણે ગણિતમાં પ્રકરણ નંબર 5, યુક્લિડની ભૂમિતિનો પરિચય, આ પાંચમા પ્રકરણમાંથી જે પણ પ્રશ્નો આપેલા હશે એ દરેક પ્રશ્નોની ચર્ચા કરીશું. ચલો, સૌથી પહેલા આ પ્રકરણમાંથી સેક્શન એ એટલે કે વિભાગ એ માંથી કેટલાક પ્રશ્નો આપેલા છે તેની ચર્ચા કરીએ. વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. સૌથી પહેલા આપણને ખરા ખોટા આપેલા છે, જોઈએ આગળ પ્રશ્ન તરફ જઈએ. સાબિત કરી શકાય તેવા વિધાનને પ્રમેય કહે છે. આ વિધાન ખરું છે કે ખોટું? તો આપણને સૌને ખબર છે કે આ વિધાન છે ખરું. કેવું વિધાન છે? ખરું. જે વિધાનને સાબિત કરી શકાય ને, જે વિધાન સાબિત કરી શકાય એને આપણે કહીએ છીએ પ્રમેય. આ યાદ રાખજો. એટલા માટે આપણે જોડે કોઈ પણ પ્રમેય હોય છે એ પ્રમેયની આપણે સાબિતી આપતા હોઈએ છીએ. તમને યાદ હશે, પક્ષ, સાધ્ય, આકૃતિ, સાબિતી, એ રીતે આપણે સાબિતી આપતા હોઈએ છીએ. અને જેને સાબિતી વગર સ્વીકારી લેવામાં આવે, સાબિતી વગર સ્વીકારી લેવામાં આવે એને આપણે કહીએ છીએ પૂર્વધારણા. શું કહીએ છીએ? પૂર્વધારણા. જેમ કે સૂર્ય પૂર્વમાં ઉગે છે, સૂર્ય પશ્ચિમમાં આથમે છે, આ આપણે કોઈ જગ્યાએ સાબિત કરવા માટે જતા નથી, આપણે પહેલાથી સર્વ સ્વીકૃત છે, આ સ્વીકારી લીધેલું છે, એટલે એ શેમાં આવી જાય છે? પૂર્વધારણામાં આવી જાય છે. એટલા માટે જેની સાબિતી નથી આપવાની હોતી એ પૂર્વધારણા, અથવા તો એને સ્વયં સિદ્ધ સત્યો પણ ક્યારેક ક્યારેક કહેતા હોઈએ છીએ. પણ જેને સાબિત કરવું પડે એને આપણે શું કહીએ છીએ? પ્રમેય કહીએ છીએ. ઓકે, તો આ વિધાન કેવું છે? ખરું છે. ચલો આગળના પ્રશ્ન તરફ જઈએ. ઘન પદાર્થની સીમાઓ વક્ર હોય છે. અહીંયા આપણને એવું કીધું છે કે જે ઘન પદાર્થ હોય ઘન પદાર્થની સીમાઓ વક્ર હોય છે. તો આ વિધાન ખોટું છે. કેમ ખોટું છે એને હું તમને કારણ આપું. જુઓ, સૌથી પહેલા તો જે ઘન પદાર્થ હોય ને એ ઘન પદાર્થની સીમાઓને પૃષ્ઠ કહેવાય. ઘન પદાર્થની સીમાઓને પૃષ્ઠ કહે છે. ઘન પદાર્થની જે સીમાઓ હોય એને પૃષ્ઠ કહેવામાં આવે છે. અને જે પૃષ્ઠની સીમાઓ હોય એ પૃષ્ઠની સીમા એ વક્ર અથવા સીધી રેખાઓ હોઈ શકે છે. પૃષ્ઠની સીમા એ વક્ર અથવા સીધી રેખાઓ હોઈ શકે છે, સીધી રેખાઓ હોઈ શકે, બરાબર? એટલે અહીંયા આપણને એવું કીધું છે કે ઘન પદાર્થની સીમાઓ વક્ર હોય છે, તો ફક્ત વક્ર થોડી હોય, એક સીધી રેખાઓ પણ હોઈ શકે છે. એટલે યાદ રાખજો કે ઘન પદાર્થની સીમાઓના આપણે પૃષ્ઠ કહીએ છીએ અને જે પૃષ્ઠની સીમાઓ હોય છે એ વક્ર પણ હોય અથવા સીધી રેખા પણ હોય છે. એટલે આ વિધાન કેવું છે? ખોટું છે. ચલો આગળના પ્રશ્ન તરફ જઈએ. અહીંયા તમને એવું આપ્યું છે કે સરખી વસ્તુઓના બમણા એકબીજાને સમાન હોય છે. એટલે કે સરખી વસ્તુના જો બે ભાગ કરીએ તો એ પણ એકબીજાને સમાન થશે. હવે આપણને ખબર છે કે માની લો કે મારા જોડે એક વસ્તુ અહીંયા પડી છે, બીજી વસ્તુ અહીંયા પડી છે જે આ પહેલી વાળી વસ્તુના સરખી જ છે. એટલે કે આ વાળી વસ્તુ એ અને આ વાળી વસ્તુ બી બંને કેવી છે? સરખી વસ્તુઓ છે. હવે આ સરખી વસ્તુઓના બમણા કરીએ એટલે આવીને આવી એક વસ્તુ બીજી અહીંયા ઉમેરી દઈએ અને આવીને એક વસ્તુ બીજી અહીંયા ઉમેરી દઈએ, તો એ જે વસ્તુ મુખ્ય બનશે એ મુખ્ય વસ્તુ પણ આ એકબીજાને શું હશે? સમાન હશે. તો આ વિધાન કેવું છે? આ વિધાન છે ખરું. આ વિધાન કેવું છે? ખરું છે, સાચું વિધાન છે. અને જો તમને યાદ હોય તો આ યુક્લિડના સ્વયં સિદ્ધ સત્યો જે તમને આપેલા છે 7 સત્યો, યુક્લિડના સ્વયં સિદ્ધ સત્યોમાંનું એક છે. આ યુક્લિડના જે 7 સત્યો આપ્યા છે એમાંનું એક સત્ય છે, બરાબર? લગભગ છઠ્ઠા નંબરનું સત્ય છે આ રહ્યું, આ તમે જોઈ લેજો, બરાબર? એટલે આ વિધાન કેવું છે? સાચું છે. આગળ જોઈએ, બે ભિન્ન રેખાઓમાં એકથી વધુ બિંદુ સામાન્ય ના હોઈ શકે. આ વિધાન કેવું છે? સમજો પહેલા તો પ્રશ્ન શું કહેવા માંગે છે. બે ભિન્ન રેખાઓમાં એકથી વધુ બિંદુ સામાન્ય ન હોઈ શકે. બે ભિન્ન રેખાઓ એટલે માની લો કે એક રેખા મેં આમ લીધી, બીજી રેખા મેં આમ લીધી. આ બે અલગ અલગ રેખાઓ હતી. આ એલ રેખા કહી દો, આ એમ રેખા કહી દો. તો આ એલ રેખા અને એમ રેખા બંને પર હોય એવું બિંદુ કયું? તો આ જે જગ્યાએ છેદતા હોય એ બિંદુ બંને પર હોય, એટલે આ વાળું બિંદુ બંને પર હોય છે. તો અહીંયા કેટલા સામાન્ય બિંદુ આવ્યા? તો અહીંયા એક સામાન્ય બિંદુ આવ્યું, બંને રેખા ઉપર એક સામાન્ય બિંદુ આવ્યું. કોઈ કહે કે સર મારે આ રીતે દોરવી છે કે એક રેખા આમ છે એમ અને બીજી રેખા આ રીતે છે એલ, તો આ બંનેમાં તો કોઈ પણ બિંદુ સામાન્ય આવતું નથી, કેમ કે બંને રેખાઓ કેવી છે? સમાંતર છે. તો અહીંયા શું કહે છે કે એકથી વધુ સામાન્ય ન હોય, એકથી ઓછી તો હોઈ શકે. એટલે અહીંયા 0 સામાન્ય બિંદુઓ છે, 0 સામાન્ય બિંદુ છે. પણ એવું જરૂરી નથી, એવું નહીં બને કે ક્યારે બે બિંદુઓ કે ત્રણ બિંદુઓ સામાન્ય આવશે. કોઈ એવું કહે છે કે સર એક રેખા આમ લઈએ આપણે એમ રેખા, અને બીજી રેખા એના ઉપરના ઉપર આપણે જો મૂકી દઈએ, એકદમ કમ્પ્લીટ સંપાતી થાય એ રીતે એલ રેખા, તો આમાં તો તમે જેટલા કહેશો એટલા દરેકે દરેક બિંદુઓ સામાન્ય આવી જશે. તો આ વસ્તુ શક્ય નહીં થાય. જો આમાં બે રેખાઓ ઉપરા ઉપરી હોય, એટલે કે બે રેખાઓ સંપાતી હોય, એનો ઇન શોર્ટ મતલબ એવો થઈ જાય છે કે આ બે રેખાઓની એક જ રેખા થઈ જાય છે. એટલા માટે આપણે આ વાળો કેસ આમાં કેલ્ક્યુલેટ કરતા નથી. એટલા માટે અહીંયા જે બે ભિન્ન રેખાઓ કીધી છે કે બે રેખાઓ અલગ અલગ હોય તો એક આ વાળો કેસ શક્ય બને છે, એક આ વાળો કેસ શક્ય બને છે. તો બે અલગ અલગ કેસમાં એકથી વધુ બિંદુ સામાન્ય ના હોય, કાં તો બિંદુ 0 કોઈ પણ બિંદુ સામાન્ય ના હોય અથવા એક હોય બિંદુ સામાન્ય હોય, એકથી વધુ કોઈ બિંદુ સામાન્ય હોતા નથી. એટલે આ જે ચોથા નંબરનું વિધાન છે, ચોથા નંબરનું વિધાન કેવું છે? ખરું વિધાન છે. કેવું છે? ખરું વિધાન છે. ચલો આગળ જઈએ. બે છેદતી ભિન્ન રેખાઓ એક જ રેખાને સમાંતર ન હોઈ શકે. આ વિધાન કેવું છે? પહેલા સમજી લો કે આ વિધાન શું કહેવા માંગે છે કે બે છેદતી ભિન્ન રેખાઓ, એક રેખા આ છે અને બીજી રેખા આ છે, આ બંને અલગ અલગ રેખાઓ છે. રેખા 1 અને આ રેખા નંબર 2, આ બે અલગ અલગ રેખાઓ છે. બે છેદતી પાછી એકબીજાના આ કોઈ બિંદુમાં છેદે છે, માની લો કે ઓ બિંદુમાં છેદ છે. બે છેદતી ભિન્ન રેખાઓ એક જ રેખાને સમાંતર ના હોઈ શકે. એટલે આપણે કોઈ એવી એક રેખા ના દોરી શકીએ કે જે બંનેના સમાંતર હોય. ઓબ્વિયસ વસ્તુ છે. માની લો કે હું એક રેખા દોરું અહીંયાથી અહીંયા સુધીની, કે જે આ રેખા નંબર 2 ને સમાંતર હોય, આ વાળી રેખાને શું હોય? સમાંતર હોય. પણ આ રેખા નંબર 1 ના તો સમાંતર થશે નહીં થાય, એ તો એને છેદે છે, સમાંતર હોય તો છેદે નહીં. માની લો કે હું કે કોઈક રેખા આવી દોરી લઉં કે જે રેખા નંબર 1 ને સમાંતર હોય, તો એ રેખા નંબર 2 ને સમાંતર થશે નહીં, બરાબર? એટલે અહીંયા શું કહે છે કે બે છેદતી ભિન્ન રેખાઓ એક જ રેખાને સમાંતર ન હોઈ શકે. તો આ વિધાન કેવું છે? આ વિધાન એકદમ ખરું વિધાન છે, સાચું વિધાન છે. સમજી ગયા? કોઈ પણ એક રેખા આપણે ના બતાવી શકીએ જે બંનેના સમાંતર હોય, કેમ કે એ બંને રેખાઓ ખુદ છેદતી રેખાઓ છે, એટલા માટે. ચલો આગળ જઈએ. હવે અહીંયા તમને એક બહુ મસ્ત પ્રશ્ન પૂછેલો છે કે યુક્લિડ એ થેલ્સનો ખ્યાતનામ વિદ્યાર્થી હતો. આ વિધાન સાચું છે કે ખોટું છે? તો આપણે લખી દેવાનું કે આ વિધાન હળાહળ ખોટું છે. કેવું છે? રોંગ સ્ટેટમેન્ટ છે. જો હું તમને ખાલી ઉપર છેલ્લી થોડી માહિતી આપી દઉં કે તમારા આ પાઠ્યપુસ્તક, આ ચેપ્ટરમાં તમારા જેટલા ગણિત શાસ્ત્રીઓની વાતચીત કરવામાં આવી છે ને, એમાં એક ગણિત શાસ્ત્રી છે થેલ્સ. થેલ્સ વિશેની હું તમને વાતચીત કરી દઉં કે જે થેલ્સ હતો, લખવા તો લખી શકો છો તમે, જે થેલ્સ હતો એ ગ્રીક ગણિત શાસ્ત્રી હતો. કયો? ગ્રીક ગણિત શાસ્ત્રી.
આ ગ્રીક ગણિતશાસ્ત્રી હતો. આ એવા વ્યક્તિ હતા કે જેમને સૌથી પહેલા જ્ઞાત સાબિતી આપી હતી. એમને કયા વસ્તુની સાબિતી આપી હતી? કે વર્તુળનો વ્યાસ વર્તુળને સમવિભાજિત કરે છે, આની સાબિતી આપી હતી. એટલે કે આ એવા વ્યક્તિ હતા કે જેમને સૌ પ્રથમ જ્ઞાત સાબિતી આપેલી હતી. બરાબર. પછી બીજું હું તમને કહી દઉં કે આ થેલ્સનો એક સુપ્રસિદ્ધ વિદ્યાર્થી હતો, શિષ્ય હતો. થેલ્સનો વિદ્યાર્થી હતો, થેલ્સનો વિદ્યાર્થી કે જેને તમે સૌ કોઈ ઓળખો છો, કે જેનું નામ છે પાયથાગોરસ. પાયથાગોરસ એટલે પાયથાગોરસ હતો ને એ થેલ્સનો વિદ્યાર્થી હતો. થેલ્સ એ યુક્લિડનો વિદ્યાર્થી નતો. થેલ્સ અને યુક્લિડ એ એક જ સમયના વ્યક્તિઓ છે, બરોબર? બંને એકબીજાના ગુરુ અને શિષ્ય નતા રહી ચૂક્યા. યુક્લિડ કે જેમનો જે ઇજિપ્તના હતા, થેલ્સ ક્યાંના હતા? ગ્રીસના હતા, ગ્રીક મેથેમેટિશિયન હતા. અને જે યુક્લિડ છે એ ઇજિપ્તના હતા, બરોબર? અને યુક્લિડ આપણને ખબર છે કે એમનો જે સુપ્રસિદ્ધ ગ્રંથ છે જેનું નામ છે એલિમેન્ટ્સ, એના માટે એ જાણીતા છે. એટલે થેલ્સ વિશે જો પૂછાય તો આટલી વસ્તુ યાદ રાખજો કે એ ગ્રીક ગણિતશાસ્ત્રી હતા જેમને સૌ પ્રથમ જ્ઞાત સાબિતી આપી હતી. સાબિતી શું આપી હતી? કે વર્તુળનો જે વ્યાસ છે વર્તુળના બે સરખા ભાગ કર્યા, આ વસ્તુની સાબિતી આપી હતી. અને થેલ્સનો એક વિદ્યાર્થી હતો સુપ્રસિદ્ધ મેથેમેટિશિયન કે જેનું નામ છે પાયથાગોરસ, બરોબર? એટલે અહીંયા એવું કહે છે કે યુક્લિડ એ થેલ્સનો વિદ્યાર્થી છે? ના, પાયથાગોરસ એ થેલ્સનો વિદ્યાર્થી છે. ઓકે, તો આ વસ્તુ ખાસ તમે ધ્યાન રાખજો. ચલો આગળ જોઈએ. તો આટલા ખરા ખોટા તમને પૂછ્યા હતા. હવે એક વાક્ય, શબ્દ કે અંકમાં જવાબ આપવા વાળા પ્રશ્નો છે. ચલો જોઈએ. પહેલો પ્રશ્ન, સમતલને કેટલા પરિમાણ હોય છે? સૌથી પહેલા સમજી લો, આવા પ્રશ્નો ખાસ પૂછાતા હોય છે. ચાર વસ્તુઓ હોય છે. એક હોય બિંદુ, એક હોય રેખા, એક હોય સમતલ, એક હોય ઘન પદાર્થ, બરોબર? હું તમને અહીંયા સમજાવી દઉં. એક હોય બિંદુ, બિંદુ, પછી એક હોય રેખા, એક હોય સમતલ, અથવા તો તમે એને સપાટી પણ કહી શકો છો, અથવા તમે એને પૃષ્ઠ પણ કહી શકો છો. અને એક હોય ઘન પદાર્થ. અહીંયા લખું છું ઘન પદાર્થ. જો બિંદુના કેટલા પરિમાણ હોય તો બિંદુના પરિમાણ હોતું નથી. પહેલી વસ્તુ તો પરિમાણ હોતું નથી, અથવા તો તમારે લખવું હોય તો શું લખી શકાય કે 0, શૂન્ય પરિમાણ હોય. કોઈ પરિમાણ ના હોય એટલે શૂન્ય પરિમાણ હોય. રેખાને એક પરિમાણ હોય.
સમતલ, સમતલને કેટલા હોય? બે પરિમાણ હોય અને ઘન પદાર્થને ત્રણ પરિમાણ હોય. બરાબર? એટલે આપણને ખબર છે કે જે ઘન પદાર્થ છે એ આપણને 3Dમાં દેખાય છે. કોઈ સપાટી હોય, સમતલ હોય, ખાલી કોઈ પૃષ્ઠ હોય, પૂંટું હોય, એ આપણે 2Dમાં જોઈએ છે. કોઈ રેખા આપણે ફક્ત એક જ ડાયમેન્શન એટલે કે એક પરિમાણમાં આપણે જોઈ શકીએ છીએ અને બિંદુના કોઈ પણ પરિમાણ હોતું નથી. તો અહીંયા આપણને જે પ્રશ્ન પૂછ્યો છે કે સમતલને કેટલા પરિમાણ હોય છે, તો સમતલને કેટલા પરિમાણ હોય છે? તો સમતલને બે પરિમાણ હોય છે. ઓકે, ચલો આગળના પ્રશ્ન તરફ જઈએ. હવે અહીંયા આવી ગયો ફરીથી એ જ પ્રશ્ન જે મેં તમને હમણાં કહ્યો હતો કે થેલ્સ કયા દેશનો વતની છે. મેં તમને હમણાં જ લખાવ્યું હતું, થેલ્સ કયા દેશનો વતની છે? તો થેલ્સ ગ્રીક મેથેમેટિશિયન હતો, એટલે કયા દેશનો છે? ગ્રીસ દેશનો વતની છે. કયા દેશનો છે? ગ્રીસ દેશનો વતની છે. આ વસ્તુ યાદ રાખજો. ચલો આગળના પ્રશ્ન તરફ. વ્યાખ્યા આપવાની છે. વ્યાખ્યા શેની આપવાની છે? સમાંતર રેખાઓની વ્યાખ્યા આપવાની છે. તો સમાંતર રેખાઓની વ્યાખ્યા લખો. ચલો, એક જ સમતલમાં આવેલી બે રેખાઓ પરસ્પર છેદે નહીં તો તેમને સમાંતર રેખાઓ કહેવાય છે. એટલે કે એવી રેખાઓ કે જે પરસ્પર છેદતી ના હોય, જેમ કે એક રેખા આ રહી આ રીતે અને બીજી રેખા એ આ રહી આ રીતે, બંને જ્યાં પણ છેદે નહીં તો આ બંને રેખાઓ કેવી કહેવાય? સમાંતર રેખાઓ કહેવાય. એટલે આને આપણે આ રીતે લખ્યા છે એલ સમાંતર એમ. ઓકે, તો આ સમાંતર રેખાઓની વ્યાખ્યા થઈ ગઈ. ચલો આગળ જોઈએ. શ્રીયંત્રમાં કેટલા ઉપત્રિકોણ હોય છે? હવે જુઓ, શ્રીયંત્ર વિશે ક્યારેક ક્યારેક પ્રશ્નો પૂછાઈ જતા હોય છે, તો આ શ્રીયંત્ર વિશે ખાસ માહિતી રાખજો. પહેલા તો હું તમને આનો જવાબ આપી દઉં કે શ્રીયંત્રમાં કુલ 43 ઉપત્રિકોણ હોય છે. હવે જો શ્રીયંત્રની તમને માહિતી આપું તો જે શ્રીયંત્ર છે ને એનો ઉલ્લેખ થયેલો છે અથર્વવેદમાં. અહીંયા હું લખું છું કે શ્રીયંત્ર જેનો ઉલ્લેખ થયેલો છે અથર્વવેદમાં. આ પાઠ્યપુસ્તકના હિસાબથી, પાઠ્યપુસ્તકના હિસાબથી શ્રીયંત્રનો ઉલ્લેખ થયેલો છે અથર્વવેદમાં. એ આજે શ્રીયંત્ર છે ને એ અંદરો અંદર ગૂંથાયેલા 9 સમદ્વિબાજુ ત્રિકોણનું સંયોજન છે. અંદરો અંદર ગૂંથાયેલા 9 સમદ્વિબાજુ ત્રિકોણોનું સંયોજન છે. ત્રિકોણનું સંયોજન છે, બરાબર? જે શ્રીયંત્ર છે એ 9 અંદર અંદર ગૂંથાયેલા સમદ્વિબાજુ ત્રિકોણોનું સંયોજન છે. અને આ ત્રિકોણ એવી ચોક્કસ રીતે ગોઠવાયેલા છે ને કે એમાંથી 43 ઉપત્રિકોણ બને છે. કેટલા? 43 ઉપત્રિકોણ બને છે. આ વસ્તુ યાદ રાખજો કે 9 સમદ્વિબાજુ ત્રિકોણનું સંયોજન છે અને એવી ચોક્કસ રીતે ગોઠવાયેલા છે કે આ ટોટલ 43 ઉપત્રિકોણો બનાવે છે. એટલે કે નાના મોટા નાના મોટા આપણે કેલ્ક્યુલેટ કરીએ તો 43 ઉપત્રિકોણો છે. તમને શ્રીયંત્ર ના જોયું હોય તો તમે ગૂગલમાં જઈને શ્રીયંત્ર લખશો તો તમને આકૃતિ આપી દેશે. આપણે એક વિડીયો ઓલરેડી અપલોડ કરી ચૂક્યા છે શ્રીયંત્ર વિશે. મેં તમને આ જ પ્રશ્ન પૂછેલો કે શ્રીયંત્રમાં ટોટલ કેટલા ઉપત્રિકોણો રહેલા છે. ઓકે, તો આટલી વસ્તુ શ્રીયંત્ર વિશે ખ્યાલ રાખજો. આગળ જોઈએ, ચલો પ્રશ્ન નંબર 5 શું કહે છે કે બિંદુને કેટલા પરિમાણ હોય છે? આ વસ્તુ આપણે હમણાં જ લખી દીધી. ચલો યાદ કરો, બિંદુને કેટલા હોય છે? એક પણ પરિમાણ હોતું નથી, એટલે આપણે લખવું હોય તો કેટલા લખી શકાય? 0, 0 પરિમાણ હોય છે. ફરીથી યાદ કરતો, બિંદુને 0, રેખાને 1, સમતલને 2 અને ઘન પદાર્થને 3. ઓકે, ચલો આગળના પ્રશ્ન તરફ જઈએ. અહીંયા તમને ફરી એ જ રીતનો પ્રશ્ન પૂછ્યો છે કે રેખાને કેટલા પરિમાણ હોય છે? હવે તમે જવાબ આપો, ચલો ફટાફટ. રેખાને કેટલા હોય છે? ઓકે, વેરી ગુડ, એક પરિમાણ હોય છે. ઓકે, તો બસ પાંચમા પ્રકરણમાંથી આટલા જ પ્રશ્નો મૂકેલા હતા. પ્રકરણ બહુ જ નાનું છે, આપણને ખબર છે, અને આમાંથી કઈ વધારે પડતા ભારે પ્રશ્નો નીકળી શકે તેમ નથી. તો આ પ્રકરણ માટે આટલું જ હતું, નાનું હતું. I hope કે તમને અમુક અમુક વસ્તુમાં મેં ડિટેલમાં સમજાવવાનો પ્રયત્ન કર્યો હશે અને તમે સમજ્યા હશો. જો આ વિડીયો હેલ્પફુલ લાગ્યો હોય તો તમારા મિત્રોને શેર કરજો અને બાકીના પ્રકરણના સોલ્યુશન વિડીયોઝ પણ આવી ચૂક્યા છે, તો એને પણ એક વખત ખાસ ચેકઆઉટ કરી અને વ્યવસ્થિત રીતે નોટ બનાવીને મહેનત કરજો. Thank you very much.